રવિવારે બે બાળકોના મોત થયા હતા. palanpur અને કાંકરેજ વિસ્તારના બાળકો ahmedabad અને ધારપુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યા હતા. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 4 કેસ આવ્યા હતા, જેમાં બે બાળકોના મોત થતા આરોગ્ય વિભાગ દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમજ લોકોને પોતાના આરોગ્યની સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, palanpur નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, નગરપાલિકાના કોર્પોરેટરો સહિતની આરોગ્યની ટીમ palanpur મૃતકના ઘરે જઈ સાંત્વના આપી હતી. તેમજ વધુ રોગ પ્રસરે નહીં તે માટે પણ તકેદારી રાખવા અપીલ કરી હતી. તેમજ આ વિસ્તારમાં આરોગ્યની ટીમ તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા સર્વે કરી દવા છંટકાવ કરવામાં આવી હતી.
પહેલાં સાહેબ એને સ્કૂલમાં આવી 5 વાગે, નાહી ધોઈને પાછી ટીવી દેખવા ગઈ. ટીવી દેખીને પાછી આવી તો 1 વાગ્યા સુધી ટીવી દેખી, ફ્રીજના પાણીના બાટલા બાટલા બધા ને 11 વાગ્યા સુધી ભરીને એ કમ્પ્લીટ આવી. પાછી મને કે મારે ખાવું હોય તો ખાઈને પાછી મારા ભેગી ઊંઘી 12:30 વાગે, એટલે એને ખૂનની ઉમેદ નીકળી. ખૂનની ઉમેદ નીકળી એટલે હું સીધો સિવિલમાં ગયો. સિવિલમાં ગયો તો 10 વાગે આપને 9 વાગ્યા સુધી દવાખાનામાં રાખી. તો દવાખાનામાં હોય ને સિવિલમાં કે મારા કને મશીનો નહીં, તો કે આને ભાઈ પ્રાઇવેટમાં લઈ જાઓ. ભાઈ પ્રાઇવેટમાં લઈ ગયો કોજી, આ અરે નહીં કોજી ઉપર સોલંકીના અહીંયા. તો અહીંયાથી હું હોય ને અહીંયાથી 20, 25, 25, 30 હજાર રૂપિયા જેવું અહીંયા કને ખર્ચો કર્યો મેં. દવાખાના દવા બવા બધી અલગ. એ પૈસા મારા પોતાના નહીં, મેં તમારા જેવા કને ઉછીના જ લીધેલા એ વ્યાજવા. હવે એ અહીંયાથી પછી 5 વાગે મને ને 5 વાગે મને કે અહીંયાથી ભાઈ તું લઈ જા કે ઘરે કે આ ahmedabad લઈ ગયો. તો મેં 13,000 રૂપિયા એમ્બ્યુલન્સનું ભાડું કરીને ahmedabad લઈ ગયો. ahmedabad લઈ ગયો, 2 દિવસ રાખી નેસ પર થઈ ગઈ.
કેવા પ્રકારનો રોગ હતો?
એ સાહેબ આપને હું રિપોર્ટો બધા કાઢે, અડધા આ ઉંમરે અડધા સિવિલમાં પડ્યા રહે ને અડધા ને પેલા report તો મને અહીંયા કને આપ્યા જ નહીં.
એને સાહેબ બધા રિપોર્ટો કર્યા હતા. હવે સાહેબ
મારા કને પૈસા વધારે માગતા હતા.
ઘટના બાદ નગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી નથી પહોંચી?
કોઈ નહીં આવ્યું. આ ખાલી કાલથી આગા પાછા થવા લાગ્યા. એ
બાળકને શું શું થતું હતું?
બાળકને કાંઈ કહેતો કાંઈ બીમારી નહીં, ખાલી એક જ વખત ખાલી વોમિટ થઈ ને સિવિલ લઈ ગયા તે ઝાડા થયા.
શું નામ તમારું?
કાળુભાઈ રોમાભાઈ પટની.
મોત થયું છે. હવે પાલિકાની કયા પ્રકારની કામગીરી છે?
જે palanpur નગરપાલિકા હદ વિસ્તારના અંદર એક ચાંદીપુરમનો કેસ આવ્યો, એને જાણ્યા પછી નગરપાલિકા દ્વારા સેનિટેશન શાખાને, પાણી પુરવઠાને અને ડ્રેનેજને અમે આજે પણ અમારી બેઠક છે અને ગઈકાલથી પણ અમે કામે લગાડી દીધું છે. અહીંયા પણ જ્યારે કેસ અહીંયા આવ્યો એવું જાણ્યું એવું તાત્કાલિક ગેમેક્સી પાવડરનો છંટકાવ છે, સફાઈ છે, આ માટે ટીમો મોકલી દીધેલી છે. આજે પણ આયોજન કરીને અને સમગ્ર પાલનપુરમાં આ રોગ આગળ ન વધે એના લઈને અમારા નિર્ણયો સખતમાં સખતમાં હશે અને અમે આ બાબતમાં આગળ વધીશું.
ઓકે.
કે છે બે બાળકોના મોત થયા છે અને તંત્ર દ્વારા કેવા પ્રકારની કામગીરી કરાઈ રહી છે?
ટોટલ સર આપણે 4 શંકાસ્પદ હતા, બરાબર. palanpur, ડીસા, પછી દાંતીવાડા અને સુઈગામ, બરાબર. એમાં સુઈગામ અને દાંતીવાડાના કેસ તો બે સેટલ છે અને બેને સારું છે. એ બંનેના બી સેમ્પલ આપણે ઓલરેડી મોકલી દીધા છે, એનો report હજુ આવ્યો નથી. અને આ બંને બાળકોનો report બી હજુ અવેટિંગ છે, બરાબર. એટલે એ પણ શંકાસ્પદ છે હાલ પૂરતા. તો બંને બાળકોના જે તે ધારપુર હોસ્પિટલમાં ડેથ થયું છે અને એક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ડેથ થયું. પણ આપણી આ લગભગ છેલ્લા 4-5 દિવસથી આ બધી ડસ્ટિંગની ને એ બધી કામગીરી ચાલુ છે આઈસીની, અને અહીંયા આપણે મેડિકલ કેમ્પને બી આપણે ચાલુ કર્યો છે, લોકલ તાત્કાલિક જે સારવાર મળવી જોઈએ એના માટેથી.
લોકોને શું અપીલ કરવા માંગશો જેના કારણે બાળકોને સાવચેત?
લોકોમાં આપણે સર એ જ અપીલ કરીશું કે ખાસ તો સફાઈ રાખે, બરાબર ને. આ નાના બાળકોમાં એટલે 0થી કે 9 મહિનાથી 14 વર્ષની ઉંમરના બાળકોને ખાસ સેન્ડ ફ્લાય નામની માખીથી આ થતો હોય, અને સેન્ડ ફ્લાય નામની માખી એ ભેજવાળા વાતાવરણમાં અને કાચા અને માટીના જે ઝૂંપડા જેવા જે ઘર હોય એની તિરાડોમાં ને એમાં બધું રહેતું હોય. એટલે આ માખીનો ઉપદ્રવ ઘટાડવા માટે આપણે મેલેથિયન પાવડરનો ડસ્ટિંગ કરીએ છીએ અને જે ઘરમાં જે કેસ બને છે તે આપણે આઈઆરએસ આલ્ફા સાયફરમેથ્રિન નામની જે દવા આવે છે એનું સ્પ્રે કરીએ છીએ એ ઘરની અંદર, બરાબર. તો એના કારણે આપણે આનો અટકાવ કરી શકીએ છીએ. પણ ખાસ તો લોકોને અપીલ એ છે કે નાના બાળકોને સાચવે, આખી બાઈના કપડાં પહેરાવે, ગંદકીમાં રમે નહીં, હાથ ગમે તે અડાડે નહીં, અને ઘરમાં દિવાલો અંદર બી હોય તો પોતે માટીથી, લીંપણથી ને એ રીતે ચૂનાથી ને પૂરી દે, ભેજવાળું વાતાવરણ કે જે દિવાલોમાં તિરાડો હોય ત્યાં.
સાહેબ, ડીસાનો જે બાળક છે એનો report પોઝિટિવ આવ્યો છે.
ડીસાનો, હા, એટલે એ ડીસા નહીં, ડીસાનું લુણપુર એ અચ્છા એ ગામ ત્યાંથી કાંકરેજમાં ધારપુરમાંથી રહ્યો, એનો લગભગ એનો report પોઝિટિવ આવ્યો.
લુણપુરનો report પોઝિટિવ છે.